તો ગાંધીના ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? જે રાજ્યમાં દારૂબંધી છે તે જ રાજ્યમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દારૂ. ત્યારે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ ગુજરાતમાં દારૂ પણ વેચાઈ રહ્યો છે અને પીવાઈ પણ રહ્યો છે. ત્યારે અનેક વખત મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરાયા છતાં પણ દારૂબંધી ફક્ત કાગળ પર જ જોવા મળે છે. ત્યારે ગુજરાતમાં લઠ્ઠાકાંડ બાદ પણ તંત્ર હજુ નિંદ્રામાં જ છે. ત્યારે ફરી લઠ્ઠાકાંડ થશે ત્યારે ફરી પોલીસ તંત્ર એક્ટિવ થશે અને દરોડા પાડવાના નાટક કરશે. જેમ કે અત્યારે રાજકોટ દુર્ઘટના બાદ સફાળું જાગ્યું છે અને તંત્ર એ જ રીતે પોલીસે પણ ડાહી ડાહી વાતો કરી નાટક કરશે. જો કે આ નાટક થોડા દિવસ ચાલશે અને ફરી દારૂના અડ્ડા શરૂ થઈ જશે અને ફરી હપ્તા રાજ ચાલુ થશે. ત્યારે ગુજરાતમાં દારૂ ક્યારે સદંતર બંધ થશે એ કહેવું મુશ્કેલ એટલે છે કે તંત્ર જ બંધ કરાવવા નથી માંગતું. અને એટલે આજે અમે ફરી તમને અમદાવાદના મેઘાણીનગર હદ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યાનો વિડીયો બતાવી રહ્યા છે. અને આ જ હકીકત છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હતો અને વેચાશે, કેમ કે પોલીસ તંત્ર નિષ્ક્રિય થઈ ગયું છે.
અમદાવાદમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દારૂ. મેઘાણીનગર હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે દેશી દારૂનો અડ્ડો. હસમુખલાલ કેશવલાલની ચાલીની અંદર ધમધમી રહ્યો છે દેશી દારૂનો અડ્ડો. દારૂના અડ્ડા યુવાધનને કરી રહ્યા છે બરબાદ. યુવાનોને બરબાદ કરતા અડ્ડાઓ પર ક્યારે કરાશે કાર્યવાહી? મેઘાણીનગર પોલીસ મથકના અધિકારીઓ અજાણ કે પછી મીઠી નજર? પોલીસ કેમ થઈ ગઈ છે નિષ્ક્રિય? શું પોલીસ લઈ રહી છે હપ્તા? શું પોલીસ હપ્તા લઈ યુવાધનને કરી રહી છે બરબાદ? શું મેઘાણીનગર પોલીસે યુવાધનને બરબાદ કરવાનો લીધો છે ઠેકો? નાગરાજ તથા આરોહી નામના બુટલેગરો પર કોના છે આશીર્વાદ? વહીવટદારો મહેરબાન, બુટલેગરો પહેલવાન.